નમસ્કાર. આજે આપણે એક એવી ડિજિટલ સિસ્ટમ વિશે જાણીશું જે શાળાના કાર્યક્રમો માટે આમંત્રણ પત્રિકાઓ બનાવવાનું કામ એકદમ સહેલું કરી દે છે. ચાલો સમજીએ એને. શાળાના કાર્યક્રમો હોય એટલે આમંત્રણ પત્રિકાઓ બનાવવાની માથાકૂટ તો ખરી જ, બરાબર ને? એક એક કાર્ડમાં નામ બદલો, વિગતો તપાસો, ઓહો, કેટલો સમય અને મહેનત જાય છે એમાં. આ એક એવી સામાન્ય સમસ્યા છે જેનો સામનો લગભગ બધા જ કરે છે. પણ હવે નહીં, કારણ કે આ સમસ્યાનો એકદમ સરળ અને ફટાફટ ઉકેલ આવી ગયો છે. તો ચાલો જોઈએ કે આ ડિજિટલ સિસ્ટમ આપણું કામ મિનિટોમાં કેવી રીતે કરી શકે છે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી બેઝિક કામથી, એટલે કે ફક્ત એક આમંત્રણ પત્રિકા બનાવવી હોય તો કેવી રીતે બનાવી શકાય. આ સિસ્ટમનું આમ જુઓ તો સૌથી પાયાનું ફંક્શન છે, પણ ઘણું જ ઉપયોગી છે. જુઓ, આ પ્રોસેસ એકદમ સીધી અને સિમ્પલ છે. બસ અહીં આપેલા બોક્સમાં જે પણ જરૂરી વિગતો છે, જેમ કે કાર્યક્રમનું નામ, આપણી શાળાનું નામ અને તારીખ, એ બધું ભરી દેવાનું. અને જેવી તમે આ વિગતો ભરીને પત્રિકા અપડેટ કરો બટન પર ક્લિક કરશો, બસ તરત જ આપણું કાર્ડ સામે તૈયાર થઈ જશે. અહીં એક નાની પણ ખૂબ જ કામની વાત છે. આ નાનકડી વિગત આપણા કાર્ડને એકદમ પ્રોફેશનલ લુક આપી શકે છે. જુઓ, તિથિવાળા ખાનામાં શબ્દોમાં તારીખ લખવાથી અને તારીખવાળા ખાનામાં આંકડામાં લખવાથી આમંત્રણ પત્રિકા કેટલી વ્યવસ્થિત અને આકર્ષક લાગે છે. આનાથી મહેમાનો પર એકદમ સરસ છાપ પડે છે. સારું, તો એક કાર્ડ બનાવતા તો આપણને આવડી ગયું, એ તો સહેલું છે. પણ વિચારો કે જો આખા ગામને કે પછી શાળાના બધા જ વાલીઓને આમંત્રણ આપવું હોય તો એક પછી એક કાર્ડ બનાવવા બેસીશું? ના રે ના. તો ચાલો હવે આ સિસ્ટમની સૌથી પાવરફુલ અને સાચે જ સમય બચાવનારી સુવિધા પર નજર કરીએ. કેટલા કાર્ડ બની શકે? સો? બસો? જી હા, સો કરતાં પણ અનેક ગણા વધારે. આ સિસ્ટમની મદદથી ખરેખર સેકન્ડોમાં સેંકડો આમંત્રણ પત્રિકાઓ તૈયાર કરી શકાય છે. જરા વિચારો તો ખરા, કેટલો બધો સમય બચી જાય. અને આ કરવાની પ્રોસેસ પણ પાણી જેવી સહેલી છે. સૌથી પહેલાં અહીં આપેલો ગુજરાતી એક્સેલ નમૂનો ડાઉનલોડ કરી લો. પછી એ ફાઇલ ખોલીને એમાં દરેક નવી લાઇનમાં અલગ અલગ આમંત્રણ માટેની વિગતો ઉમેરતા જાઓ, જેમ કે નામ, સરનામું વગેરે. અને બસ છેલ્લે એ ભરેલી ફાઇલને અહીં અપલોડ કરી દો અને ધડામ, તમારી બધી જ પત્રિકાઓ એક જ સેકન્ડમાં તૈયાર. કોઈ જાદુથી કમ નથી, ખરું ને? અહીં એક ખૂબ જ ખૂબ જ અગત્યની વાતનું ધ્યાન રાખવાનું છે. જે એક્સેલ ફાઇલ ડાઉનલોડ કરી છે એમાં ઉપર જે હેડિંગ્સ આપેલા છે એને ભૂલથી પણ બદલવાના નથી. એને જરા પણ એડિટ કરશો નહીં. જો હેડિંગ બદલાઈ જશે તો સિસ્ટમ ડેટાને ઓળખી નહીં શકે અને એરર આવશે. એટલે હેડિંગ જેમ છે એમ જ રહેવા દેવાના અને બસ એની નીચેની લાઇનોમાં આપણી માહિતી ઉમેરતી જવાની.
ઓકે, તો કાર્ડ કેવી રીતે બનાવવા, એક કે પછી સેંકડો, એ તો આપણે શીખી લીધું. પણ હવે એને થોડો પર્સનલ અને પ્રોફેશનલ ટચ આપીએ તો કેવું? ચાલો જોઈએ કે આ આમંત્રણ પત્રિકાઓને વધુ સુંદર બનાવવા માટે કયા કયા કસ્ટમાઇઝેશન ઓપ્શન્સ છે. આપણી શાળાની ઓળખ ઉમેરવી તો એકદમ સહેલી છે. બસ અહીં શાળાનો લોગો કે સિક્કો અપલોડ કરવાનો છે. જેવો તમે અપલોડ કરશો, સિસ્ટમ એને આપમેળે જ કાર્ડની ઉપર જમણી બાજુએ એકદમ પરફેક્ટ જગ્યાએ ગોઠવી દેશે. અને હવે જુઓ, આ નાનકડી વસ્તુઓથી કેટલો મોટો ફેર પડી જાય છે. જરા ડાબી બાજુનું સાદું કાર્ડ જુઓ અને હવે જમણી બાજુનું કાર્ડ જુઓ, જેમાં લોગો અને વોટરમાર્ક બંને છે. છે ને જમીન આસમાનનો ફરક? એકદમ પ્રોફેશનલ લાગે છે. આ સિસ્ટમની એક ખાસિયત એ છે કે એમાં અશોક ચક્રનો વોટરમાર્ક પાછળ બેકગ્રાઉન્ડમાં આપમેળે આવી જાય છે અને એને જાણી જોઈને થોડો આછો રાખવામાં આવ્યો છે. કેમ? જેથી આપણું મુખ્ય લખાણ વાંચવામાં કોઈ જ તકલીફ ન પડે અને સાથે સાથે કાર્ડને એક ગરિમાપૂર્ણ અને સુંદર દેખાવ પણ મળે. ચાલો ભાઈ, આપણી આમંત્રણ પત્રિકાઓ તો એકદમ સરસ રીતે ડિઝાઇન થઈ ગઈ છે. હવે વારો છે એને છાપવાનો અને લોકો સુધી પહોંચાડવાનો. તો ચાલો હવે આપણે અંતિમ તબક્કા તરફ આગળ વધીએ. હવે એકદમ સરસ પ્રિન્ટ કાઢવી હોય ને, તો આ અમુક સેટિંગ્સ યાદ રાખજો. પેપર સાઇઝ એ ફોર રાખવાની, લેઆઉટ પોર્ટ્રેટ એટલે કે ઊભું રાખવાનું. આટલું કરશો એટલે એક પેજ પર બરાબર બે કાર્ડ ગોઠવાઈ જશે અને એ બંનેને અલગ કરવા માટે વચ્ચે કાતરની નિશાની પણ આપેલી છે, ત્યાંથી કાપી લેવાના, એટલે કાગળનો બગાડ પણ નહીં અને કામ પણ ચોખ્ખું. અરે હા, એક મિનિટ. પ્રિન્ટ બટન દબાવતા પહેલાં આ સૌથી સૌથી અગત્યનું કામ કરવાનું છે. હંમેશા પહેલાં પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરો. કેમ? કારણ કે આમ કરવાથી તમારી બધી મહેનત, તમારી ડિઝાઇન અને ફોન્ટ્સ બધું જ એ ફાઇલમાં સેવ થઈ જશે. પછી ભલે તમે ગમે તે કમ્પ્યુટરમાંથી પ્રિન્ટ કાઢો, કંઈ જ બગડશે નહીં, બધું એકદમ પરફેક્ટ જ આવશે. ઓકે, હવે એક સ્પેશિયલ ટિપ આ એવા લોકો માટે છે જેમને પ્રિન્ટિંગમાં ક્યારેક એક નાની સમસ્યા આવે છે. આ ટિપ સીધી મેન્યુઅલમાંથી જ છે અને ખૂબ કામની છે. ક્યારેક કેવું થાય કે આપણે બધી મહેનત કરીને કાર્ડ બનાવ્યું, પીડીએફ ડાઉનલોડ કરી અને જ્યારે પ્રિન્ટ કાઢીએ ત્યારે પેલો સુંદર અશોક ચક્રનો વોટરમાર્ક જ ન દેખાય. જો આવું થાય તો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આનો ઉકેલ એકદમ એકદમ સિમ્પલ છે. જ્યારે તમે પ્રિન્ટ આપો ત્યારે પ્રિન્ટરના સેટિંગ્સમાં જવાનું. ત્યાં બેકગ્રાઉન્ડ ગ્રાફિક્સ અથવા બેકગ્રાઉન્ડ ગ્રાફિક્સ લખેલો એક ઓપ્શન હશે. બસ એને શોધીને ચાલુ કરી દેવાનો છે. આટલું કરતાં જ વોટરમાર્ક તમારી પ્રિન્ટમાં એકદમ સ્પષ્ટ દેખાવા લાગશે. તો આપણે જોયું કે આ કેટલી સરળ અને છતાં કેટલી પાવરફુલ સિસ્ટમ છે. આ જોયા પછી એક વિચાર આવે છે, ખરું ને, કે આવી જ સરળ અને સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને શાળાના બીજા એવા કયા કયા કામ છે જે ખૂબ સમય માંગી લે છે અને જેને આપણે એકદમ સહેલા અને ઝડપી બનાવી શકીએ? જરા વિચારજો.